સુરક્ષાના પગલાં નહીં લઈએ તો આ તેની સુરક્ષા કરવું ખૂબ જ મુશ્કેલ થઈ પડશે. આપણે જાણીએ છીએ કે આપણે આજે એકવીસમી સદીમાં રહીએ છીએ. જેમ જેમ વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ થતો જાય છે, તેમ તેમ બીજી તરફ પર્યાવરણમાં ફેરફાર થતા જાય છે. આપણે સૌને ખબર છે કે પહેલાંના જમાનામાં આટલા આધુનિક વાહનો ન હતા, આધુનિક ઉપકરણો ન હતા, ફેસિલિટીઝ ન હતી. તેથી તે સમયમાં ન હતું air pollution, water pollution, soil pollution કે એટસેટ્રા. તેથી તે સમયના મનુષ્ય ખૂબ જ લાંબુ અને સ્વસ્થ જીવન જીવતા હતા. પરંતુ સમય સાથે પરિવર્તન જરૂરી છે તે આપણે સૌ જાણીએ છીએ. તે તેથી તેમ જેમ જેમ સમય વધતો ગયો તેમ તેમ વિજ્ઞાનનો વિકાસ થતો ગયો, આધુનિક ઉપકરણો વિકસિત થતા ગયા, તેની સાથે પ્રદૂષણમાં પણ વધારો થતો ગયો. અને આજે આપણે જોઈએ તો સૌથી વધુ પ્રદૂષણ જોવા મળે છે એર પોલ્યુશન. અને એ એર પોલ્યુશનનું સૌથી મુખ્ય કારણ આજના સમયમાં છે મોબાઈલ જેવું રેડિયેશન. મોબાઈલના રેડિયેશનની અસર આપણા મનુષ્ય જીવન પર તો પડે જ છે, પરંતુ તેની સૌથી માઠી અસર આજના જીવન જરૂરી પક્ષીઓના જીવન પર પડે છે અને તેમનું પ્રમાણ ઘટતું જાય છે. આના વિશે લોકોમાં અવેરનેસ લાવવા અભિનેતા અક્ષય કુમારની એક ફિલ્મ પણ આવી હતી, રોબોટ ટુ પોઈન્ટ ઓ, જેમાં તેમણે સ્પષ્ટ રીતે બતાડવામાં આવ્યું છે કે આ મોબાઈલ જેવા રેડિયેશનની અસર પક્ષીઓના જીવનમાં કઈ રીતે પડે છે. હું કહેવા માંગીશ, યહાં કાટ કાટ કે પેડ વહાં જંગલ બના રહે હૈ, અજીબ બાત હૈ ના, મંગલ કો પૃથ્વી ઓર પૃથ્વી કો મંગલ બના રહે હૈ. એનો મતલબ જેમ જેમ ગામડાઓ વિકાસ તરફ જતા જાય છે, સિટીઓનું ડેવલપમેન્ટ થતું જાય છે, તેમજ બીજી તરફ આડેધડ વૃક્ષો કપાતા જાય છે, જંગલોનું પ્રમાણ ઘટતું જાય છે, જેના કારણે એર પોલ્યુશન વધતું જાય છે. ઇન્ડસ્ટ્રી હોય કે મોટા મોટા કારખાના હોય, તેમનું કેમિકલ વેસ્ટ પ્રોડક્ટ તેઓ પાણીમાં, નદી સરોવરના પાણીમાં ઠેરવે છે અને બીજી બાજુ સોઇલ પોલ્યુશન પણ જોવા મળે છે. તેથી આજે દિલ્હી જે સૌથી વિકસિત ગણવામાં વિકસિત સિટી ગણવામાં આવે છે, પરંતુ ત્યાંનો એક્યુઆઈ મીન્સ કે એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસો સાત છે, જે રેડ ઝોન કહેવામાં આવે છે. એટલું જ નહીં, આજે આપણે બે હજાર ચોવીસમાં ઘણી બધી ગ્લોબલ વોર્મિંગ જોઈ, જેવી કે આપણા કાશ્મીરમાં બરફ મોડો પડવો, દુબઈ જેવા રેગિસ્તાન શહેરમાં જ્યાં પાણીનું નામો નિશાન ન હતું ત્યાં ધોધમાર વરસાદ પડવો, એન્ટાર્કટિકામાં બરફનું સ્તર ઓછું રહેવું, તેમજ ત્યાં ત્યાંનું ગ્લેશિયર સતત ઓગળતું રહેવું. Due to the change in Indian climate there is a increase the risk of flood, એટલે કે તેમાં પૂરનો પૂરની સંભાવના વધવી અને earthquake in Tokyo and Japan. આ બધું જોઈને આપણે એવું નથી લાગતું કે જાણે પર્યાવરણ આપણે કોઈ ચેતવણી આપતું હોય? તેથી આપણે પર્યાવરણને બચાવવા માટે અત્યારે સમયસર પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. અને એવું નથી કે આપણી સરકાર તેના વિશે કોઈ પ્રયત્ન નથી કરતી, સરકાર પણ પગલાં લે છે, જેમ કે દસ પંદર વર્ષ જૂના વાહનોના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવો અને તેમજ કે તેના જે વાહનોની સમયસર સર્વિસ કરાવવી. અને આપણા ભારત સરકારે તો કેટલા એવા પગલાં લીધા છે અને પ્રોગ્રામ ડેવલપ કર્યા છે, જેવા કે National Action Plan on Climate Change, National River Conservation Programme etcetera. અને આજના સમયમાં વૈજ્ઞાનિકો પણ એવી ટેકનોલોજીમાં પડ્યા છે કે જેથી તે આ વધતા જતા ડિજિટલ યુગમાં આપણા પર્યાવરણની જાળવણી કરી શકે, જેવી કે artificial cloud developer, artificial rain developer. તેમ છતાં આટલું પૂરતું નથી. અને આ કહીએ તો આ કોઈ કુદરતી આપત્તિ નથી, આ એક માનવ સર્જિત આપત્તિ છે. કહીએ તો હાથના કર્યા તે હૈયે વાગ્યા. એટલે કે આજનો સમયમાં આપણે હવા દૂષિત લઈએ છીએ, ખોરાક દૂષિત લઈએ છીએ, પાણી દૂષિત પીવીએ છીએ, જેના લીધે રોગો રોગચાળોમાં પણ વધારો થાય છે. આથી.